પંદરમી જુલાઈ બે હજાર પચીસ, મંગળવાર. ઈસુ એમના ભલા માટે અનેક ચમત્કારો કર્યા છતાં ગાલિલના લોકોને કોઈ અસર ન થતાં ઈસુનું દિલ દુઃખથી વલોવાઈ જાય છે. અનેક સ્ત્રી પુરુષો જીવન પલટો કરીને સંતો બન્યા છે. શાઉલમાંથી બનેલ સંત પાઉલ આપણા સૌ માટે પ્રેરણા સ્ત્રોત છે. આજે આપણે સૌ પરમયજ્ઞ, રિટ્રીટ કે અન્ય રીતે ઈશ્વરનો ચમત્કારિક અનુભવ કરી રોગદાગો કે માનસિક તણાવમાંથી મુક્તિ અનુભવીએ છીએ. ગરજ સરી કે વૈદ્ય વેરી એ ન્યાયે ઈશ્વરની દયામાંનો એ અનુભવ મને જરૂર જણાતા જ એની પાસે માંગવા જતા તો નથી પ્રેરતો ને? મારા રોજના જીવનમાં થતા ચમત્કારો અને ઈશ્વરની હાજરીનો અનુભવ કરાવે છે? મારી પ્રાર્થના માત્ર ચમત્કાર માટેની છે કે એ દ્વારા ઈશ્વરનો અનુભવ કરતા રહેવાની? ઈશ્વર એના પરચા દ્વારા મને એની હાજરીનો અનુભવ કરાવતા રહે એ માટે હું પ્રાર્થના કરું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.